કેમ ઝાખું પડી ગયું તું? વરસાદ પાછો ચીડ્યો હે તાણે લગી ધબધબાટી બોલાવી વરસાદે, એટલે માલ થોડાક ભૂખ્યા રહી ગયા, ઘરે જઈને નીરવું પડશે. ને એમાં શું છે, ટાણે વરસાદે ધબધબાટી બોલાવી દીધી, નકર તો આપણે રેડી જ હતું બધું. વરસાદ આવી ગયો, કવરાવ્યા થોડાક વરસાદે, એટલે બધું જો પાણી ભર્યા છે બધે. ને અટાણે રહી ગયો કલાક દોઢ કલાક. કયું ગામ? એક કિલોમીટર મોબિયાણા. ને આપણે મોબિયાણા ચારીને આવે છે ભેંસ. ઓ યાર, જય દ્વારકાધીશ બોલી ગયા. બધા ગાડીઓ લઈને હાલ્યા જાય ને, પણ આપણે કાંઈ તારાવાના થતા નથી. કેટલું દોડવું આમ જો, ઠેઠ એટલે થાંભલા ઓલકર ગાયું હે, નાથી ઠેઠ માંડીને અહીંયા સુધી હે દસ પંદર ભેંસ્યું ના હે ને આગળ માલ છે હજી ગાયું બધી આગળ હે. આજ તો ટ્રાફિક ઓછી છે ગાડીઓ વાળા, નકર તો ધબધબાટી બોલાવે. અવડે અવડી માંડવી થઈ ગઈ, મગફળી ને આ બાજુ કપાસ છે. મોરલા કિલોટ કરે છે ખેતરમાં. ને નદી આવી ગઈ લાગે આ બધાને, પાણી ખકડે છે નદી. જો અટાણ લગી બા બાટી હો ભાઈ, ધબ ધબાટી બોલાવી દીધી. ટીટુ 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 ટીટી, મારો ઓન, મારો ઓન દબાવો, ઓન દબાવો. ભાઈને દવાડા કાઢે ભાઈ, બા બહાટી ગોટાના મોઢા ફાયરિંગ કરે. ટીટુ ટીટી ટીટુ.
ફોર વ્હીલ આવી બગડ થતી બેન છે, ફોર વ્હીલ વાળા હાંકતા છે મેડમ. એને કઈ બાજુ જવાનું છે? આવી ગઈ આપણે આપણા ગામ તરફ ધબધબાટી. નદી તો આવી ગઈ છે, થોડીક આવી ઓછી, ઘણું આવ્યું ભાઈ પાણી. હા જો નદી આવી ગઈ. હા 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 ગાંડી હરિયાળી સગીર છે મારી. નદીમાં પાણી આવી ગયું ને? નદીમાં પાણી આવે તો ને ભાઈ, કેટલો વરસાદ પડી ગયો. હજી ઘણી ખાલી હો. હે.